પાટણ શહેરમાં આજે વીર મેઘમાયાના આઠસો છ્યાસીમાં બલિદાન દિને માયા સાતમ નિમિત્તે પરંપરાગત રીતે પાટણ શહેરના મોટી સરાય આંબેડકર ચોક ખાતેથી પાલખી યાત્રા યોજાઈ હતી. આ ઉપરાંત માયા સાતમ નિમિત્તે પ્રથમવાર સ્વયં સૈનિક દળ એસએસડી દ્વારા શહેરના લીલીવાડી ચોક ખાતેથી વિશાળ રેલી યોજીને માયા ટેકરી સ્થિત વીર મેઘમાયા સ્મારક સંકુલ ખાતે પહોંચી હજારોની સંખ્યામાં કાર્યકરો દ્વારા સલામી આપવામાં આવી હતી. પ્રાચીન ઐતિહાસિક પાટણનગરમાં સદીઓ પૂર્વે જનહિતાર્થે પીવાના પાણી માટે પોતાના દેહનું બલિદાન આપી સામાજિક સમાનતાની મિસાલ રચનાર વીર મેઘમાયાની સ્મૃતિમાં દર વર્ષે મહાસુદ સાતમે પરંપરાગત રીતે માયા સાતમની ઉજવણી કરીને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે. માયા સપ્તમી નિમિત્તે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ તારીખ સોળ ફેબ્રુઆરીને શુક્રવારે મોટી સરાય ખાતેથી વાજતે ગાજતે પાલખી યાત્રા નીકળી હતી. તેમાં મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, બાળકો અને ભાઈઓ બહેનો જોડાયા હતા. આ પાલખી યાત્રા પીપળા ગેટ, પંચાસરા થઈને મુખ્ય બજાર, ત્રણ દરવાજા, રતનપોળ, કનાસરા દરવાજા થઈ માયા ટેકરી પહોંચી હતી, જ્યાં વીર મેઘમાયા દેવને પ્રસાદ અર્પણ કરી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ વર્ષે પ્રથમવાર વીર મેઘમાયાના શહાદત દિવસ નિમિત્તે સ્વયં સૈનિક દળ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવેલ. એસએસડીના આ રેલી સવારે અગિયાર કલાકે લીલીવાડી ચોક ખાતેથી પ્રસ્થાન પામી ટેલિફોન એક્સચેન્જ રોડ, સુભાષ ચોક, બગવાડા દરવાજા, બાબા સાહેબની પ્રતિમા સર્કલથી પસાર થઈ મેઇન બજાર, ત્રણ દરવાજા, કનાસડા દરવાજા, એમએન હાઈસ્કૂલ, રાણીની વાવ રોડ થઈ વીર મેઘમાયા મંદિર સંકુલ ખાતે પહોંચી હતી, જ્યાં સ્વયં સૈનિક દળના હજારો કાર્યકર્તાઓ શિસ્તબદ્ધ રીતે વીર મેઘમાયાને ભવ્ય સલામી અર્પણ કરવામાં આવી હતી.